મેઘરજના જામગઢમાં ખેડૂતને સરકાર દ્વારા અપાયેલ હકની જમીનમાં 40 વર્ષ બાદ વન વિભાગ દ્વારા જમીન ખાલી કરવાનું કહેવામાં આવતા ખેડૂતે ન્યાય માટે માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે વન વિભાગ દ્વારા ધમકી અપાયાના પણ ખેડૂતે આક્ષેપ કર્યા છે. મેઘરજના જામગઢ ગામે ખેડૂત શંકર લાલુને આદિવાસી ખેડૂતોએ અપાતા વન અધિકાર મુજબ સરકાર દ્વારા જમીન અપાઈ હતી. જિલ્લા કલેક્ટર દ્વારા ખેડૂતને હકપત્ર પણ અપાયું હતું. વર્ષોથી સમગ્ર પરિવાર આ સ્થળ પર રહી સરકારી રહેવાસી મળેલ જમીન ખેડીને જીવન ગુજારો કરે છે. મેઘરજ વન વિભાગના ફોરેસ્ટર દ્વારા ખેડૂતને જમીન ખાલી કરાવવા 2 દિવસથી જો હુકમી કરી રહ્યા હોવાનો ખેડૂતે આક્ષેપ કર્યો છે. એક તરફ જગલ જમીનના હક અપાવવા સરકાર દ્વારા જાહેરાત કરાઈ છે અને તેના હુકમ પણ અપાય છે, ત્યારે બીજી તરફ વન વિભાગ જ આદિવાસી ખેડૂતને મળેલ જમીન ખાલી કરાવવા દબાણ કરે છે. ખેડૂતની હાલત કફોડી બની છે. ખેડૂતે ન્યાયની માંગ કરી છે.
મારું નામ શંકરભાઈ લાલુભાઈ રાઠોડ. હું જામગઢનો વતની છું અને 80 પહેલેથી સરકારશ્રીએ જમીન ખેડવા માટે આપેલી છે. અને મારા બાપ દાદા ખેતી કરતા હતા, હું નોકરી કરતો. 80 પહેલની જમીન મળેલ છે, છાણ બી મળેલ છે, કલેક્ટરનો આદેશ પણ છે, હકપત્ર 100 મેં નોંધ કરેલ છે. ગેરવેરાની પોસ વેરો બી પણ ભરું છું.
શું થયું ભાઈ, ગઈકાલે કોણ આવ્યું હતું, શું
ફોરેસ્ટર બેન કાલ આવીને ધમકી આલે કે તમારા ઘેર ખાલી કરી નાખો, પેન્શન બંધ કરી દઉં તમારું, એવું કીધું.
તમારા બાળકોનું
અમારા બાળકોનું ખેતીનું ભરણ પોષણ કરવાનું બંધ કરવાનું કહેતો. આમાં અંગે શું કરવાનું?
શું માગણી તમારી?
માગણી તમારી એવું ધમકી આલે, એવી ધમકી નહીં થવી જોઈએ. હક જે હોય એ હકનું મળવું જોઈએ.
Jaydeep Bhatia, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.